મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, સ્વાગત. આપણે સૌ જાણીએ છીએ કે ખૂબ જ દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના રાજકોટમાં બની છે. પણ દુઃખદ ઘટના રાજકોટમાં બની છે એટલી જ વાત નથી. ગુજરાતમાં વારંવાર ક્યારેક રાજકોટમાં, ક્યારેક અમદાવાદમાં, ક્યારેક સુરતમાં, ક્યારેક ભાવનગરમાં, ક્યારેક ક્યાંક સતત આવી ઘટનાઓ બનતી રહે છે. અને મહિનો દોઢ બે મહિના પછી સરકાર, ભાજપના લોકો અને ભાજપ સાથે મળેલા માણસો જનતાને આ દુર્ઘટનાઓ ભૂલાવી દેવા માટેનું ષડયંત્ર કરે છે. આમ આદમી પાર્ટી આજે એક અભ્યાસ કરીને, રિસર્ચ કરીને કેટલીક વાતો સામે લાવવા માગે છે. ગુજરાતમાં જે રીતે ભાજપના નેતાઓ અને સરકારી અધિકારીઓનું એક ભ્રષ્ટ ગઠબંધન થયું છે અને આ ભ્રષ્ટ ગઠબંધનના પાપે વડોદરામાં હોડી ઊંધી વળી જાય છે, મોરબીમાં બ્રિજ તૂટી જાય છે, રાજકોટમાં આગ લાગી જાય છે, સુરતની અંદર આગ લાગી જાય છે. આ તમામ ઘટનાઓ, યા તો બોટાદમાં લઠ્ઠાકાંડ થઈ જાય છે, આ તમામ ઘટનાઓના મૂળમાં ભાજપના નેતા અને સરકારી અધિકારીઓનું ભ્રષ્ટ ગઠબંધન જવાબદાર છે. ગુજરાતમાં જ્યારે જ્યારે આવી ઘટના બની છે ત્યારે ત્યારે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવા માટે, ગુજરાતની જનતાને છેતરવા માટે, પોતાના મળતિયાઓ, અધિકારીઓ અને ભાજપના નેતાઓને બચાવી લેવા માટે સીટ નામનું ષડયંત્ર ભાજપ સરકાર કરી રહી છે. આજે અમે બે ત્રણ વસ્તુ બાબતે જાહેર કરવાના છે કે છેલ્લા કેટલાય સમયમાં જે કાંઈ ઘટનાઓ બની, જેમ કે બોટાદમાં લઠ્ઠાકાંડની ઘટના બની, ત્યાર પછી સીટની રચના થઈ ગઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. મોરબીની અંદર દુર્ઘટના બની, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આપણને યાદ હશે કે દક્ષિણ ગુજરાતમાં રેલવેમાં ચાલુ ટ્રેન ગુજરાત ક્વીનમાં એક દીકરીનો બળાત્કાર થયો અને ચાલુ ટ્રેને ફેંકીને એની હત્યા કરી દેવામાં આવી. સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. વડોદરા હરણીમાં બોટકાંડ બન્યો, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ભરૂચની અંદર ભાજપ સર્જિત પૂર આવ્યું, હજારો કરોડો લોકોની પ્રોપર્ટીને નુકસાન ગયું, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ખેડાની અંદર ભાજપના નેતાઓ સિરપના નામે ઝેરી દારૂ વેચતા પકડાયા, લાખો લોકો લઠ્ઠાકાંડની અંદર ભોગ બને એવા પ્રકારની ઘટના ખેડામાં બની, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પંચમહાલ ગોધરામાં નીટની પરીક્ષામાં, એનડબલ્યુટીની પરીક્ષામાં ભાજપના નેતાઓ પેપર ફોડતા પકડાયા, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને હવે છોડવામાં નહીં આવે. વડોદરાની અંદર આપણે જોયું ચકચારી સામૂહિક દુષ્કર્મ થયું આપણે ગુજરાતની દીકરી ઉપર નવરાત્રી દરમિયાન, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
રાજકોટની મારવાડી યુનિવર્સિટીના કેમ્પસમાંથી ગાંજો પકડાયો અને મુખ્યમંત્રીને ગૃહમંત્રીએ કીધું કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, સીટની રચના કરવામાં આવી આ ગાંજા પ્રકરણની અંદર. ત્યાર પછી ગુજરાતભરમાં થઈ રહેલી સરકારી અનાજની અંદર ચોરીની બાબતે સીટની રચના કરવામાં આવી, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ભાવનગરની અંદર અમારા નેતા યુવરાજસિંહે જે ડમી વિદ્યાર્થી કાંડ આખો પકડેલો, કેટલાય છોકરાઓને ડમી વિદ્યાર્થી તરીકે બેસાડીને સરકારી નોકરીમાં લગાડ્યા, એ ડમી કાંડની અંદર સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યાર પછી અહીંયા અમદાવાદના ઇસ્કોન બ્રિજ ઉપર તથ્ય પટેલે નવ લોકોને કચડીને મોતને ઘાટ ઉતાર્યા, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. સૌરાષ્ટ્રની અંદર સૌથી મોટું મગફળી ચોરી કાંડ થયું, ભાજપના નેતાઓના નામ આવ્યા, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારબાદ દ્વારકા જિલ્લાના ખંભાળિયાના એક ખેડૂત ભાયાભાઈ આહિર ચોર લૂંટારાઓ કે પેલા છેતરપિંડી બાજોના ત્રાસથી આત્મહત્યા કરી ગઈ, એમની બે દીકરીને રડતી આંખોનો વિડીયો આખા ગુજરાતે જોયો, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યાર પછી પાટીદાર આંદોલનની હિંસા ઉપર પણ સીટની રચના થઈ, પંચની રચના થઈ. આખા ગુજરાતની અંદર ભાજપના મળતિયાઓએ પટેલોના ઘરમાં જઈ તોડફોડ કરી બહેનો દીકરીઓને ગાળો આપી, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારબાદ ઉનાની અંદર દલિતોને માર મારવામાં આવ્યો અને આખી દુનિયાએ એની નોંધ લીધી, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારબાદ ગુજરાતના ઇતિહાસમાં ન બની હોય એવી ઘટના સચિવાલયમાં વિધાનસભાના કેમ્પસમાં પાટણના દલિત સમાજના આગેવાન ભાનુભાઈ પરમારે આત્મહત્યા કરી લીધી સરકારના વિરોધમાં, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ક્યાં ગયા ગુજરાતની ભાજપ સરકારના માનીતા અને ખૂબ પસંદ એવા એસ કે લાંગાના ભ્રષ્ટાચારનું પ્રકરણ આખા ગુજરાતમાં ગાજ્યું, સીટની રચના થઈ ભ્રષ્ટાચાર પ્રકરણમાં એસ કે લાંગાના, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારબાદ નકલી સરકારી કચેરીઓ અમારા જે ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતમાં ખોલી બતાવી, છોટા ઉદેપુરથી લઈ નર્મદા ભરૂચ જિલ્લામાં આદિવાસી વિસ્તારોની નકલી કચેરીઓ બાબતે સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યાર પછી જામનગરના પ્રખ્યાત વકીલ પલેજા સાહેબની ધોળે દાડે હત્યા થઈ, જામનગર બંધ રહ્યું, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ને એવી જ રીતે કચ્છના મુન્દ્રાની અંદર એડવોકેટ દેવજીભાઈની છરા જાહેરમાં હત્યા થઈ, કચ્છની અંદર ખૂબ જ ઉકળાટ થયો, સીટની રચના થઈ, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આવી રીતે જ્યારે જ્યારે ગુજરાતમાં ભાજપના કારણે, ભાજપના નેતાના કારણે, ભાજપના મળતિયા અધિકારીઓના કારણે કોઈ દુર્ઘટના બને, કોઈ હત્યા બને, કોઈ ક્રાઇમ બને, એટલે તાત્કાલિક બીજા દિવસે કોઈ ચમરબંધીને છોડીશું નહીં, સીટની રચના કરવામાં આવશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે.
આવી પાંચસો સીટો બનાવવામાં આવી છે. જ્યારે ઘટના બને સીટ નામનું તરકટ કરવામાં આવે, સીટ નામનું નાટક કરવામાં આવે અને ગુજરાતની જનતાને આ ભૂલવાડી દેવાનું ષડયંત્ર ભાજપના લોકો કરી રહ્યા છે. હું અહીંયા પાંચસો સીટોનું લિસ્ટ આપી શકું એમ છું, પણ આ તો તાજેતરમાં હમણાં હમણાં બનેલી ઘટનાઓનું લિસ્ટ આપ્યું. આટલી બધી સીટો બનાવ્યા પછી કઈ સીટની અંદર સરકારે એવી કડક સજા કરી કે ગુજરાતના ઇતિહાસમાં દાખલો બેસે? કોઈ પણ સીટમાં નહીં. સીટનું નાટક કરવાનું, દસ પંદર દિવસ મીડિયામાં હેડલાઇન આવે એવી રીતના કામો કરવાના અને પછી બધું જ ટાઢા પાણીએ ધોઈ નાખવાનું. આ સિવાય એક બીજી પણ મહત્વની વાત અમારા અભ્યાસમાં સામે આવી છે કે હમણાં હમણાં જે સીટો બની છેલ્લા થોડાક દિવસમાં, જેમ કે બોટાદના લઠ્ઠાકાંડમાં જે સીટ બની, મોરબી દુર્ઘટનામાં જે સીટની રચના થઈ, રાજકોટના ટીઆરપી દુર્ઘટનામાં જે સીટની રચના થઈ, કે ગુજરાત ક્વીનમાં બેનનો સાથે બળાત્કાર થયો એ ઘટનામાં સીટની રચના થઈ, કે એ સિવાયની જેટલી સીટની રચના થઈ એમાં ભાજપના માનીતા અધિકારીની તમામ સીટોમાં નિમણૂક સુભાષ ત્રિવેદીની કરવામાં આવે છે. આવું કેમ થાય છે? ગુજરાતની અંદર સીટ તો એક તો છેતરપિંડી કરવા માટે જ બનાવવામાં આવે છે, કોઈ ન્યાય અપાવવા માટે કે ફાંસીએ ચડાવી દેવા માટે સીટ નથી બનાવતા. પણ છેતરવા માટેની સીટમાં તમને એક જ માણસ કેમ મળે છે? આખા ગુજરાતમાં એક જ વ્યક્તિને કેમ તમે વારે ઘડીએ સીટમાં નાખો છો? એનો મતલબ એમ સમજી શકાય, એમ વિચારી શકાય કે ભાજપના મળતિયા અધિકારીઓ ભાજપને દ્વારા બનાવેલી સીટ બધા ભેગા મળી અને ટાઢા પાણીએ લોકોની આંખમાં ધૂળ નાખી અને લોકોને છેતરવાનું ષડયંત્ર કરી રહ્યા છે. રાજકોટની ઘટનામાં પણ સીટ નામનું ષડયંત્ર ચાલુ કર્યું છે ભાજપે. સીટ આમ કરી નાખશે ને સીટ તેમ કરી નાખશે ને. આમ આદમી પાર્ટીનું એવું કહેવું છે કે ગુજરાતની આ જ જનતાએ તમને એકસો છપ્પન સીટ આપી છે. એકસો છપ્પન સીટ લીધા પછી તમે ગુજરાતની જનતાને સીટના નામે છેતરો છો. શરમ નથી આવતી ભાજપના લોકોને? એકસો છપ્પન સીટ હોવા છતાંય seat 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 seat, ઉનાકાંડ seat, વડોદરામાં સીટ, મોરબીમાં સીટ, રાજકોટમાં સીટ, અમદાવાદમાં સીટ, સુરતમાં સીટ, આ શું આદર્યું છે? આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાતની ભાજપની સરકારે ગુજરાતના લોકોને છેતરવા માટે, મૂર્ખ બનાવવા માટે, ભૂલવાડી દેવા માટે જે કાંઈ સીટો આજ દિવસ સુધી બનાવી છે એ ઘટનાના પીડિતો, ભોગ બનનારો કે એના જે કાંઈ પણ વ્યક્તિઓ હોય એને આમ આદમી પાર્ટીના અમારા તમામ પદાધિકારીઓ મળશે એવો કાર્યક્રમ અમે બનાવ્યો છે. ઉનાકાંડ હોય કે થાનગઢ કાંડ હોય કે તક્ષશિલા કાંડ હોય કે પાટણનો કાંડ હોય કે કોઈ પણ પંચમહાલનો કાંડ હોય કે વડો ખેડાનો ઝેરી સિરપ કાંડ હોય કે લઠ્ઠા કાંડ હોય, એ તમામ ભોગ બનનારોને, પીડિતોને આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ આવનારા દિવસોમાં મળશે. તમામ પીડિતો સુધી જઈ અમે એમને પૂછીશું કે સીટ બની ગઈ પણ ન્યાય મળ્યો? સીટ બની ગઈ, ભાજપની એકસો છપ્પન સીટ આવી ગઈ પણ કોઈને સજા થઈ, કોઈને ફાંસીએ ચડાવ્યા, કોઈને જેલમાં મોકલ્યા? અમે આ બધી જ ઘટનાઓના ભરૂચની અંદર જે પૂર આવ્યું એના પીડિતોને મળીશું, પેપર લીકના પીડિતોને મળીશું, બધાને મળીશું અને પૂછીશું કે ભાજપવાળાએ સીટ બનાવી, તમને ન્યાય મળ્યો, આરોપીને સજા થઈ, તમને સંતોષ છે, સારું કામ થયું, નથી થયું, કોર્ટ કેસમાં શું ચાલે છે, તમને કેવી કેવી તકલીફો પડે છે, સપોર્ટ સરકારી તંત્રનો કોર્ટમાં કે પોલીસમાં મળે છે કે નથી મળતો, આ બધી જ વિગતો એકઠી કરી અને ભાજપ સરકારનો ભાંડો ફોડવાનું કામ આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં કરશે. Thank you.
તમારે કોઈ સવાલ હોય તો બેન.
ગોપાલભાઈ, એક પ્રશ્ન એ પણ છે કે ઘટના બની ત્યારથી પ્રથમ દિવસ સુધી એક પરસેપ્શન એ બનાવાઈ રહ્યું છે કે ફક્ત ને ફક્ત વહીવટી કર્મચારીઓ અને અધિકારીઓ જ આ ઘટના પાછળ જવાબદાર છે, ક્યાંય પણ કોઈ રાજકીય નેતાનો કોઈ રોલ નથી. પ્રથમ દિવસે વજુભાઈ વાળાએ આવીને સીધું નિવેદન એ જ આપ્યું કે ભ્રષ્ટ સિસ્ટમ અને અધિકારીઓના કારણે આ થઈ છે. કોઈ પણ અધિકારી રાજકીય હોદ્દેદારના મૌખિક આદેશ વગર એક ઈંટ આમ કે આમ કરતું નથી. જે રીતે તત્કાલીન કર્મચારીઓને એસઆઈટીના તપાસના દાયરામાં સમાવાયા છે, શા માટે સરકાર તત્કાલીન રાજકીય હોદ્દેદારોને એસઆઈટીના દાયરામાં નથી સમાવતી? આ
આમાં સમજવા જેવી બે વાત છે કે મોરબીની ઘટના બની કે રાજકોટની બની કે વડોદરાની બની, ઘટના બન્યા પછી ભાજપના તમામ નેતાઓ અધિકારીઓની ઉપર દોષનો ટોપલો ઢોળી દે છે. હકીકત તો એવી છે કે ભાજપના નેતાઓની મિલીભગતથી, ભાગીદારીથી જ અધિકારીઓ છે એ આંખ આડા કાન કરતા હોય છે. પણ જ્યારે જાહેર થાય ત્યારે અધિકારીઓ પર દોષનો ટોપલો ઢોળી દેવાનો અને ભાજપના નેતાઓને આબાદ રીતે બચાવી લેવાના, આ એક ષડયંત્રનો હિસ્સો છે. રાજકોટની ઘટના પછી હું એક પૂર્વ અધિકારી તરીકે ગુજરાતના સૌ અધિકારીને એટલું જ કહીશ કે ભાજપવાળાના ચાળે ચડવું નહીં. આ લોકો ગમે ત્યાં ચડાવી દેવા માટે માહેર છે. ભાજપવાળાના ઈશારે જે કાંઈ અધિકારીઓ કામ કરે છે એના ઉપરવાળો આવા જ હાલ કરવાનો છે. આજે રાજકોટમાં જે જેલમાં ગયા છે એમને એમના પાપની સજા મળવાની છે, મળવી જ જોઈએ. અને આવી જ સજા મોરબીના પણ ચીફ ઓફિસરને મળવી જોઈએ અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનરથી લઈને ફાયર કમિશનરથી લઈને જે કાંઈ હોય એને મળવી જોઈએ. જે લોકોએ ભાજપના ઈશારે ભ્રષ્ટાચાર કરી અને ભાજપના કહેવા પ્રમાણે બેદરકારી દાખવી છે એમને સજા થવી જોઈએ, ભાજપના નેતાઓને પણ થવી જોઈએ. અમને આશા છે કે કંઈક સારું કામ થશે. અને
ગોપાલભાઈ, તમે જે મુજબ કીધું કે અમે સીટના જે પીડિતો છે અમે એને મળીશું, કદાચ એ લોકો ન્યાય નહીં મળે તો આપ કાયદાકીય લડાઈ લડશો એના વતી આમ આદમી પાર્ટી?
સો ટકા ગુજરાતના ગુજરાતની જનતાએ પસંદ કરેલા વિરોધ પક્ષ તરીકે અમે એમને મળીશું, એમનું દુઃખ દર્દ જાણીશું, એમની પીડા જાણીશું, એમને શું મદદની જરૂર છે એ પણ જાણીશું, કાયદાકીય મદદની જરૂર છે કે અન્ય કોઈ સપોર્ટની જરૂર છે જાણીશું અને જાણ્યા પછી અમારાથી જેટલી મદદ શક્ય હશે એ ખુલ્લા દિલથી મદદ કરવા માટે પણ અમે તૈયારી કરી છે. અને